રાજકોટમાં અગ્નિકાંડની ઘટના થયા બાદ SURAT શહેરમાં વહીવટી તંત્ર દ્વારા એનઓસી અને બીઓસી વગરના hotels, hospital, gym, game zone, tuition classes વગેરે સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી, જેના કારણે અનેક લોકોના રોજી રોટી પર મોટો પ્રશ્ન ઉભો થઈ ગયો છે. કોર્પોરેશન દ્વારા ઝડપથી સીલ ખોલે તેના માટે માંગણી કરવામાં આવી રહી છે. હોટલ અને ટ્યુશન ક્લાસીસના સંચાલકો તથા યુથ કોંગ્રેસે કોર્પોરેશન ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈને ઉગ્ર વિરોધ કર્યો. ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને સુરતની પ્રજાને વહીવટી તંત્ર દ્વારા હેરાનગતિ કરવામાં આવી રહી છે તેનો સખત વિરોધ કર્યો. ગેટની બહાર નીચે બેસીને રામધૂન ગાઈને ભગવાન શાસકોને સદબુદ્ધિ આપે તેવી વાત કરી. અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ટ્યુશન ક્લાસીસમાં ઝડપથી એનઓસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ જ સીલ ખોલવામાં આવશે. તો ટેમ્પરરી સ્ટ્રક્ચરમાં ચાલતી હોટેલ્સને સીલ ન ખોલવા માટેની સ્પષ્ટ વાત કરી દેવામાં આવી છે.
એક આવેદન પત્ર લઈને SURAT યુવક કોંગ્રેસના સાથીઓ સાથે અમે મ્યુનિસિપલ કમિશનરને એક અરજી આપવા, એક વાત કરવા માટે આવ્યા છીએ કે સાહેબ, આવનારા સમયમાં ટૂંક સમય થોડો ટાઈમ આપો આ દરેક નાના વર્કરોને, આ વેપારીઓને, આ ધંધાદારોને કે એ ફાયર બ્રિગેડનું સેટિંગ કરી લેશે, કારણ કે અત્યારે હાલમાં જે વસ્તુ બની રહી છે તે તદ્દન ખોટી છે. આનાથી લોકોનો રોજગાર છીનાય છે, લોકોની જે અગવડતા પડી, ખૂબ જ અગવડતા પડે છે અને એટલી જ માંગ સાથે આજે અહીંયા આવેદનપત્ર માટે આપવામાં આવ્યા છે. અને આવનારા સમયમાં SURAT યુવક કોંગ્રેસ નહીં પણ તમામ ગુજરાતના યુવકો રોડ રસ્તા પર નીકળી જશે.